બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલ જ્ઞાન મૂર્તિ દ્વંદ્વાતીતમ ગગન સદસમ તત્વમસ્યાદિ લક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વદે સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ તમ નમામિ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 હરે. ઐતિહાસિક નગરી વિરમગામની એ ધરા ઉપર ગણેશ ઉત્સવના દિવસોએ હનુમાનજીની આરાધના, એની પ્રાર્થના ને પોકાર, કોઈ પ્રસંગને નિમિત્ત બનાવી અને મને ને તમને સૌને હનુમાન ચાલીસા કરવા માટે અને ગાતા ગાતા હનુમાનજીને પ્રાર્થના થઈ જાય, મનોમન પૂજા થઈ જાય અને હૃદયથી પોકાર થઈ જાય એવા નિસ્વાર્થ હેતુથી સૌના કલ્યાણ માટે, સૌની સુખાકારી માટે, સૌની રક્ષા કાજે ડૉક્ટર સાહેબે જે રીતે ગઈ સાલે પણ આ જ રીતે હનુમાનજીની આરાધનાનો સમૂહ આયોજન કર્યું હતું, આજે ફરી આ વર્ષે એ પાવન અવસરે આશીર્વાદ આપવા પધારેલા રામેલ મયોથી રામકુમારદાસજી મહારાજ, અમારે ખાખી બાપુના પથુરાદેશ મહારાજજી, બધું મંગલભાઈ સંતો, સૌને હનુમાન ચાલીસાનું પાઠ કરાવતા અમારે રાધે સાહેબ, એમની આખી ટીમ, આપણા વિસ્તારના કર્મીઠ ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ, રામના પ્રેમી હનુમાન ચાલીસાના સૌ સાધકો, સૌને મારા જય સિયારામ, જય સિયારામ. બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સબ ગ્રંથ હિ ગા. બડભાગી રામચરિત માનસ એમ કહે છે કે આ મનુષ્ય દેહ મળ્યો એ આપણે બડભાગી હોઈને જ મનુષ્ય દેહ મળે છે. દેવતાને પણ દુર્લભ એવો આ દેહ, માનવ દેહ મને તમે મળ્યો એટલે આપણે બડભાગી છે. પણ ઇસી વિશેષ તુલસીદાસજી કહે, બડે ભાગ પાયે સતસંગા. બધાને મનુષ્ય દેહ મળ્યો છે, પણ બડભાગી છે ઈ આવા સત્સંગમાં આવી શક્યા છે, એટલે આપણે બધા બડભાગી છીએ સાહેબ. મનુષ્ય દેહ મળ્યો બડભાગી, પણ મનુષ્ય દેહમાં પણ આવા સામૂહિક પ્રાર્થનાના કાર્યક્રમમાં આવ્યા, ઉપસ્થિત રહ્યા. બડે ભાગ પાઈ સત્સંગા, એટલે આપણે બડભાગી છે. પણ એ બધામાં કાર્યકરો ગણપતિના સૌ, ગણપતિ બાપા શાંત હોય પણ ગણપતિના કાર્યકરો થોડા. મનુષ્ય દેહ મળ્યો બળભાગી, અહીં આવી શક્યા એટલે બળભાગી. પણ શું રામચરિત માનસ બળભાગીના વ્યાખ્યાઓ કરે સાહેબ? અતિ બળભાગી ચરણ લાગી, જુગલ નયન જલ ધાર પડી. મનુષ્ય દેહ મળ્યો બળભાગી, હું તમે આવી શક્યા બળભાગી, પણ એથી અતિ બળભાગી બળભાગી કરે, અતિ બળભાગી અને અતિ બળભાગી. એ સત્સંગ સાંભળીને હું તમે જ્યાં રામકથા થતી હોય, જ્યાં રામજી મંદિર હોય, જ્યાં હનુમાનજી મંદિર હોય, હું તમે ત્યાં ડગલા ભરી ત્યાં જઈ ભગવાન તરફ જઈએ. બળભાગી પણ જે ખુદ ભગવાન જેની સામે આવે, ભગવાન જેની પાસે આવે, એવી અહલ્યા એમ કહે અતિ બળભાગી. એ તો કેટલી બળભાગી, ચરણ હિલાગી જુગલ નયન જલ ધાર બહી. એ પોતાની રામચરિત માનસ એમ કહે બળભાગી બધા, પણ આ તો અતિ બળભાગી, સ્વયં ભગવાન એના પાસે પહોંચે. બળભાગી, અતિ બળભાગી. અને કહેવા દો, ભગવાન રામ રાવણ પર વિજય મેળવ્યા પછી ભગવાન રામ જસ વાનર સેનાને આપે છે. તમારે બળે મેં રાવણમાં એને પરમ બળભાગીનું બિરુદ આપ્યું છે. વાનર રીસ વાનરને ત્યાં પરમ બળભાગી કયા છે. બાપ બળભાગી, અતિ બળભાગી, પરમ બળભાગી. જટાયુ પાસે પણ ભગવાન રામ ગયા છે, ત્યાં પરમ બળભાગીની વ્યાખ્યા કરી છે. તો બાપ મારે એટલીમાં પણ આગળ વાત એટલા માટે યાદ કરું છું કે આ બધા બળભાગી, અતિ બળભાગી, પરમ બળભાગી, પણ અતિશય બળભાગી એ કોઈ હોય તો માત્ર ને માત્ર હનુમાનજી મહારાજ છે. સાહેબ, તુલસીદાસજી એમ લખે છે, અતિશય હનુમાન સમ નહીં બળભાગી. બધાય બળભાગી, અતિ બળભાગી, પણ હનુમાન જેવો કોઈ બળભાગી નથી. અતિશય બળભાગી, હનુમાન સમ નહીં બળભાગી એમ કહી અને એની વંદના કરી છે સાહેબ. તો એવા શ્રી હનુમાનજી મહારાજ, એના જેવો કોઈ બળભાગી નથી. બધાય બળભાગી, પણ એના સમ કોઈ, એના જેવો કોઈ બળભાગી નથી. અને નહીં એના જેવો કોઈ ચરણ અનુરાગી, એના જેવી રામચરણમાં કોઈને અનુરાગ પણ નથી. અને હનુમાનજી જેવો કોઈ, એના જેવો કોઈ બળભાગી નથી. એવા હનુમાનજી મહારાજને આરાધવાને પ્રાર્થના કરવા માટે સાહેબ હું તમે ભેગા. મેં કેટલી વાર કહ્યું, આ દેવ એક તો હયાત દેવ છે સાહેબ, આ ધરા પર હયાત દેવ છે. અને બીજું આ દેવાવાળો દેવ છે. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અને એ પણ મા જાનકી પાસેથી મેળવ્યું છે. અસબર દીના જાનકી માં, દેવાવાળો દેવ છે, હયાત દેવ છે. અને એને પ્રાર્થના અને પૂજા માટે ગઈકાલે, ગયા વર્ષે પણ, આ વખતે પણ યાદ કરું, સાહેબે ખોટનો ધંધો કર્યો છે. છે ડોક્ટર, દર્દીઓ જેટલા આવે વધારે સારું, હોસ્પિટલ સારી ચાલે, પણ તમે એવા દેવને આરાધો છો. નાસે રોગ પીડા જપત જેનું શ્રવણ કરવાથી મારા તમારા રોગ મટી જાય એવા હનુમાનજી મહારાજની આરાધના સાહેબ ફરી ફરી કહું, મારું પણ કલ્યાણ થાય અને સૌ કોઈનું કલ્યાણ થાય એવા ભાવ સાથે આયોજન કર્યું છે. ફરી ફરી ઘણા બધા કાર્યક્રમમાં જવાનું મન થતું હોય છે, પણ આ ગમતા કાર્યક્રમો જે જવાથી આપને આનંદ આવે સાહેબ, જ્યાં પ્રાર્થના થઈ જાય, પુકાર થઈ જાય. એટલે ઘણા બધા કાર્યક્રમ આપણે હાજરી આપવા જતા હોય છે, જવું પડતું હોય છે, પણ અમુક અમુક એવા કાર્યક્રમો છે જ્યાં જવાનો આનંદ હોય છે. અને એ રીતે એક આનંદ માટે, આપણા ઉત્સાહ ખુશી માટે અહીં આવવાનું થયું છે. ત્યારે ફરી ફરી કાર્યક્રમની શુભકામના અને પ્રસન્નતા સાથે સૌને મારા પ્રણામ. જય સિયારામ.
જય સિયારામ.